નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો મિત્રો, આગળ વાત કરીએ તો સિંગદાણાના ભાવમાં આજે ટને 1500 રૂપિયાનો ઉછાળો થયો હતો. જો બજારો હજી પણ આટલા જ વધી જશે તો વેપારો પણ વધવા લાગશે અને જે કારખાનાઓ બંધ પડ્યા છે તે ફરીને ચાલુ થઈ જશે તેવી ધારણા છે. અને આ સંજોગોમાં હવે બહુ તેજીને બ્રેક લાગી છે તેવી ધારણા છે. અને સિંગદાણામાં સુધારાને પગલે મગફળીના ભાવ સારી ક્વોલિટીમાં 10થી 15 રૂપિયાનો સુધારો થયો હતો અને જ્યારે નબળી ક્વોલિટીમાં બજારો સારા હતા અને ખાસ કરીને 20 નંબરની મગફળીના ભાવમાં ક્વોલિટીમાં બજારો સારા રહ્યા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું ઝીણી મગફળીના ભાવ. તળાજા 1104થી 1285 રૂપિયા, ભાવનગર 960થી 1007 રૂપિયા, રાજુલા 700થી 1061 રૂપિયા, મોરબી 800થી 1130 રૂપિયા, જામનગર 900થી 1355 રૂપિયા, રાજકોટ 875થી 1225 રૂપિયા, અમરેલી 820થી 1221 રૂપિયા, કોડીનાર 911થી 1048 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1151 રૂપિયા, કાલાવાડ 1000થી 1075 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 935થી 1151 રૂપિયા, કાલાવાડ 1000થી 1110 રૂપિયા, જુનાગઢ 800થી 1161 રૂપિયા, જામ જોધપુર 900થી 1131 રૂપિયા, ભાવનગર 1000થી 1001 રૂપિયો, રાજકોટ 861થી 1200 રૂપિયા, અમરેલી 830થી 1248 રૂપિયા, કોડીનાર 1000થી 1141 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1191 રૂપિયા, જેતપુર 731થી 1181 રૂપિયા.